કે રાજકોટ મહાનગરપાલિકામાં જીડીએસ મી સફાઈ કોન્ટ્રાક્ટર છે આના બસો ચોરાણું ત્રણસો સફાઈ કામદારોને ફાળવેલા છે અલગ અલગ વોર્ડમાં આ સફાઈ કામદારો છે પીએફ ના પૈસા એને નાખવાના હોય છે ઈએસ ના પૈસા નાખવાના બોનસ નાખવાનો લઘુત્તમ પગાર આપવાનો હોય છે આ જીડીએસ મા કોન્ટ્રાક્ટર છે એ આ બધા નીતિ લેવે મૂકી અને રોકડમાં પગાર કરે છે કવરમાં પગાર આપે છે એ મને ફરિયાદ આવેલી એટલે અમે વોર્ડમાં તપાસ કરવા ગયા એટલે વોર્ડમાં તપાસ કરવા ગયા ત્યારે

અમે આ રજૂઆત છે ત્રણ વર્ષ પેલા કરી હતી એનો કોન્ટ્રાક્ટ હતો રિન્યુ કેમ થયો જીડી અજવાનો મળતો તો મારા ખ્યાલથી લગભગ બે હજાર સત્તર ચાલે છે પણ અમે જ્યારે સફાઈ કામદારની ભરતી નંતર આવી જ્યાં લડાવવું પડી ત્યાં ત્રણ વર્ષ પહેલા અમે રજૂઆત કરી હતી આ બાબતે લેખિત ના આવ્યું હતું અમે કે ભાઈ સીડી અજમાસ એ રોકડમાં પગાર કરે છે પીએમ નથી આપતો બોનસ નથી આપતો એસે નથી આપતો એનો મતલબ એવું થયું કે આ રજૂઆત કરવા છતાં એક યુનિયન છે એ રજૂઆત કરવા છતાં આ બધે કૌભાંડો ચાલુ રહ્યા છે અને કૌભાંડોના અંતે ક્યાંક એવું જાણવા મળ્યું કે આમાં ક્યાંક ને ક્યાંક અધિકારીઓ અમુક એસઆઈઓ અમુક એસએસઆઈઓ

જે મેરા જે છે એ ઉદિતત્રવાળ જે ત્યારે આયા અને લઈને આયા તે પ્રકારની કોઈ વાત ચર્ચા ચાલતી નથી કક શું છે હકીકત ઈ છે કવિસની ઉદત્રવાળ જ્યારે આયા ત્યારે પછી જે કામગીરી તમે કોન હાઉ ફોકસ કામગીરી આ લોકો અમને એવું આમાં લખીને દે છે કે લગભગ તમને પૂછો ચૂકણવી થઈ છે પીએફ આપી છે અમે ઈસે આપી છે બોનસ આપી છે આ બધું અમે આપી છે ઓન પેપર બધું આપી છે

એને ઘર ચલાવવાનું હોય છે સાત થી અગિયાર ના સફાઈ કામ કરી કરવાની હોય છે એમાં ઘર ચલાવવાનું હોય છે ઓછા પગારમાં બીજું કદાચ કોઈ સફાઈ કામદારો કરવા હોય તો મેં સ્પષ્ટ સૂચના આપી દીધી છે કે તમારો પગાર જેમાં વધારી છે તમને લઘુત્તમ વેતન જે આપે છે ચાર કલાક નું આપે છે એટલે સાત થી અગિયાર સુધી તમારે ક્યાંય કોઈ જાતના પ્રાઇવેટ કામ નથી કરવાના કે તમારે બીજા કોઈ કામ નથી કરવાના સફાઈ મતલબ રાજકોટ મહાનગરપાલિકામાં સફાઈ કામગીરી કરવાની છે કાયમી સફાઈ કામદારો આખા દિવસમાં જતા હોય છે અને જે કોન્ટ્રાક્ટ સફાઈ કામદારો હોય ચાર કલાકની કામગીરી હોય છે પોણા સાત થી લઈ સાડા છ થી લઈને અગિયાર વાગ્યા સુધી કામગીરી ની હોય છે હા માં એવું હોય છે જંગલી એવું હોય છે કે જે કોન્ટ્રાક્ટર સફાઈ કામદારો છે એ શું કરે છે વેલા જઈ અને લતો વાળી નાખે છે બે બે જણા વાળતા હોય છે ક્યારેક ક્યારેક તો અમારે એક આગેવાન છે ચેતનાબેન જુલા સમય છે એ લોકો ચાર જણા વાળે છે પગાર એક જ મળે છે પણ એને મદદના સ્વરૂપે ચાર જણા વાળે છે એક વ્યક્તિ ચાર જણ મળે છે પગાર એક જ મળે છે

એ છે બીજા ત્રણ કામ છે ત્રણ પરિવાર જોતા હોય કામ રાખી હોય વાસણ જોતા હોય ઘર સાફ કરતા હોય સાફ કરતા હોય એ અનુસંધાન સાથે આવતા હોય